મારે કોઈ લાઈકો બાઈકો કોમેન્ટની કાંઈ જરૂર જ નથી. હું તો એમ કહું કે આ મારા વિડીયા તમે જોતા હોય અને એમાં તમને જો અપનાવવા જેવી કોઈ વાત લાગતી હોય તો અપનાવજો. મા બાપની સેવા કરવાનું કીધું હોય, તમને હુજતું હોય તો કરજો. વ્યસન હોય ને તો મૂકવાની જો ઈચ્છા થાય ને તો મૂકજો, મારો નાથ તમને મદદ કરશે. બાકી ન હુજતું હોય ને તો આપણે કાંઈ કોઈને ધરાહાર આપણે કોઈને માર્ગે ચડાવવા નથી. પણ હું કહેવાનો મારો મિનિંગ, તમે કદાચ દારૂનું લખણ હોય અને કદાચ તમારે મુકાઈ જાય અને 5 રૂપિયાનો ફાયદો થાય તો મારા ઘરે તમે દેવા આવવાના છો. મારે એ કોઈ ફાયદો નથી. તમે તમારા મા બાપની સેવા કરો, ન કરતા હોય ને કદાચ કરો, એ માના બાપના બાપુ આશીર્વાદના શેડા જો તમારી હારે અડી જાય ને તો એ આશીર્વાદ બાપુ મારો નાથ મને મારું કંઈક સારું કરી દે કે આ ઓલા દરબાર આવ્યા હતા ને ઓલા મારા દીકરાને એટલું જરાક લાગ્યું ને તમારો દીકરો એક પાણીનો લોટો ભરી દે, નકર ઊભોય નહોતો રહેતો, તો બાપુ મારો મેળ પડી જાય. એ મારે કોમેન્ટની જરૂર છે, બાકી આ કોમેન્ટોમાંથી કાંઈ વળે એવું નથી. એટલા માટે જીવવા જેવું ટાણું છે. આપણા ગઈઢાને સારું રહેવા મકાન નહોતું, ખાવા ધાન નહોતું, પણ તોય બાપુ કોઈએ ન કીધું કે અમારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું છે. વિચાર કરજો. અત્યારે તમે જુઓ તો આવી મોટી બિલ્ડિંગો છે, પણ નકરો હુતી ને હુતો બે હોય, માન બાપ તો ગમતા જ નથી. અમે એક જગ્યાએ સાધુ સંતોનો મેળાવડો હતો, એ મને બોલાવ્યો હતો, વિરમગામની બાજુમાં ગામ, ને ત્યાં એક બાપુ કહેતા હતા, એ કે તમારા જેવા કહે છે, અમારા જેવા કહે છે કે આમાં કે કોઈને મગજમાં કેમ ઉતરતું નથી. મેં બાપુ મને એક રસ્તો હુજે, પણ મારું કીધું માને નહીં કોઈ. નકે મેં કીધું આ શંકાનું સમાધાન તરત થઈ જાય. બોલો, કોઈના મા બાપ આશ્રમમાં ન રહે, બોલો, એ આપણી ગેરંટી. મને કે એવું તમને શું હુજે? મેં કીધું જો બેનું છે ને બેનું, એને મેં કીધું મમ્મી પપ્પા ગમે છે ને હાવું હારા નથી ગમતા, અને ભાઈઓ છે ને એમને હાવું હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. એટલે બેનું હારે જાય છે ને એના કરતા જો ભાઈઓ હારે જાય ને તો તરત શંકાનું સમાધાન ન થાય, મને કહેજો. બાપુએ કાન પકડ્યો, મને કે દરબાર તમારી વાત વિચારવા જેવી, પણ મેં કીધું આ કરે નહીં કોઈ. નકર મેં કીધું ભાઈઓ, મેં કીધું અહીંયા વ્યા જાય ને એટલે એને હાવું હારા મળી રહે, બેનું ને ત્યાં મમ્મી પપ્પા હોય જ, કોઈ ન કે હાવું ને આ બાપાને માને મૂકવા જવું છે. પણ અહીંયા આવે એટલે ડખા ઊભા થાય કે આ મા ને બાપા હોય તો આપણે નહીં મેળ પડે, તો કે એને મૂકી આવું તું રે. આટલી જ વાત છે, બાકી કાંઈ છે નહીં. હું તો બેનું નહીં કહું કે હાવું હારા હોય ને તો બાપુ એની સેવા કરજો. મારો નાથ બાપુ તમારી પેઢી કોઈ દી મોડી નહીં પડવા દે, આપણી ગેરંટી. હારા સંતાન, હારા સંસ્કાર, હારો ધંધો, એ મા બાપના હાવું હારાના બાપુ આશીર્વાદ મળશે ને તોય બાપુ તમારા સંતાન આપને ટેકો દેવા થશે. કહેવાનો મારો અર્થ એ છે, સમય છે ને સમયની બલિહારી છે. તમને મને ક્યારે આમાંથી આ ચિઠ્ઠી ફાટી જાય ને કોઈને કાંઈ ખબર નથી. એટલા માટે સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ. બધાએ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. આપણે બીજા કલાકારને સાંભળી પછી તમારી જેવી મોજ હશે એટલો આનંદ કરાવશું.